એક એક્ઝામ્પલ તમને ઇન્ફ્લુએન્સરની શું કિંમત છે એના માટે આપું તો તમે સવા બે સવા લાખનો આપણે એને આપ્યો અને ફ્લાઇટ ટિકિટ ને એવું બધું. એટલે ઇન્ફ્લુએન્સરની ટૂંકમાં ક્રેડિટ આવી હોય છે જો તમે જેન્યુઅન તરીકે કામ કરો તો.
ભારતીય સંસ્કૃતિ છે એ ન ભૂતો ના ભવિષ્ય એવી દુનિયામાં ક્યાંય થશે પણ નહીં અને ક્યાંય છે પણ નહીં.
હમ બરાબર. તો
ગીર શબ્દ આવે એટલે તમે બધાને ખબર પડી જશે કે ગીર વસ્તુ શું છે.
ઇવેન્ટમાં આવ્યા હતા ઘણા ખરા ક્રિએટરોને મળ્યા, બહુ એટલે બહુ આનંદ કર્યો.
હાલો મિત્રો, તો આપણે આજ આવી ગયા છે એ સાસણ હોટલ ગ્રામ વિહારમાં. તો અહીંયા એક આપણે ઇવેન્ટ હતું, તો ત્યાં આપણે આવ્યા છીએ અને ઇવેન્ટમાં શું હતું એ આપણે રમેશભાઈને પૂછીએ. આપણે આયરે રમેશભાઈ છે.
તો આપણે આવી ગયા છે અટાણે સાસણ ગીરમાં હોટલ આનંદ વિહાર અને ગ્રામ વિહાર બે અને ક્રિએટર ક્લબ, એ એક સોફ્ટવેર બધા ક્રિએટર માટે લોન્ચ કરે એમ છે અહીંયા. તો આપણે એ સોફ્ટવેરના લોન્ચિંગ ઇવેન્ટમાં આવ્યા છે અને ખાસ તો આપણા માટે ગર્વની વાત એ છે કે બધા ગીરના યુટ્યુબરને આજ મળવાનું થાય. અને બીજી વાત કરીએ તો આપણા આપણી જે વાડી છે ત્યાંથી આઠ કિલો આઠથી નવ કિલોમીટર જ આઘું છે, ત્યાં આ ઇવેન્ટ છે, તો આપણા માટે ખાસ ખુશીની વાત છે. અને બીજી ખુશીની વાત એ છે કે આજ બધા ક્રિએટર હીરોને મળવા થાય કે અહીંના જે પણ ક્રિએટર હીરો છે, જેમ હું વાત કરતો આવું એમ કે ભાઈ હું હો ફોલોવર વાળાને પણ હીરો માનું છું, તો એ બધા હીરોને આજ મળવાનું થાય આપણે.
એક હીરો તો આપણી આયરે જ છે, જોંગાભાઈ. જોવો તો કેમ છે ભાઈ?
યસ, તો હાઈ ક્લાસ, જય દ્વારકાધીશ.
તો
રામભાઈને હું પહેલી વાર મળ્યો ને એના નેહડે લઈ ગયા, બહુ મજા આવી ને એની રીતે કહીને કે એના વર્ણમાં કહીને કે ગીર અમને બતાવ્યું ને અહીંનું કલ્ચર ને બધું અમને બતાવ્યું, ખેતીવાડી બતાવી, બહુ મજા આવી. પણ કહીને કે ટાઈમ બહુ ઓછો હતો, તો પણ હવે એટલું કહીશ કે એકવાર આખો દી લઈને આવશી કે પ્રોપર આખું ફરી શકી ને ખૂબ જ અમે અહીંયા મસ્તી કરી, મજા કરી.
બરાબર, પાકું પાકું. હમ
ને એક એપ લોન્ચ થઈ છે ક્રિએટરની, તો એના માટે અમે બધા અહીંયા આવ્યા હતા ને એમાં ભાઈ બધા એકબીજાને મળવાનો મોકો મળ્યો ને બહુ મજા આવી.
તો આવો સ્પેશિયલ આપણે વાડીની મોજ લઈએ.
ના, પાકું પાકું ભાઈ, અમે રાજકોટના બધા આવશી.
પાકું પાકું, આવો. તો હાલો આપણે હવે આગળ જઈએ, લોન્ચિંગની તૈયારી છે.
કેમ કે મારા કરતા તમે એને ઝાઝા ઓળખો છો. એમના હસ્તે આનું અનાવરણ થવું અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો યસ, રમેશજી, આ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આનું લોન્ચ થશે આપણી પ્રોડક્ટ.
એક્શન.
સો ક્રિએટર ક્લબ શું છે? Creator. Thank you everyone, thank you Rameshbhai, તમારા હસ્તે આનું ઉદ્ઘાટન થયું, ઓપનિંગ થયું, એ બદલ ખૂબ ખૂબ આભાર.
તાળીઓથી વધાવો. રમેશ સર, આપણા ક્રિએટર જેટલા બી ઉપસ્થિત છે એમને વિનંતી કરીશ કે પ્લીઝ તમારા શબ્દોમાં વર્ણન કરો.
અટાણે જે પણ નવા આવ્યા છે એને થોડી ઇન્ફોર્મેશન આપી દઉં કે ભાઈ, મારું નામ રમેશ બકોત્રા છે અને મારી જે મેઇન ચેનલ છે એનું નામ પણ રમેશ બકોત્રા છે અને ઇન્સ્ટા આઈડીનું નામ પણ રમેશ બકોત્રા છે. અને હવે જે પણ ક્રિએટર છે એને બધાને મળીને ખૂબ મજા આવી, કારણ કે મેં અટાણ સુધી નેશનલ લેવલના ઇવેન્ટ ઘણા બધા કર્યા છે. કારણ કે યુટ્યુબ ઇવેન્ટ હોય ને એ દિલ્હી, મુંબઈ કે તામિલનાડુમાં, ચેન્નઈમાં હોય, તો એ ઇવેન્ટ હું બે હજાર સત્તરથી કરતો આવું. તો ત્યાં બધાય મેં ટૂંકમાં ઇન્ડિયાના તો બધા ક્રિએટર એક સાથે મેં ઘણા બધા જોયા છે, પણ આપણે જે ગુજરાતના અને ખાસ કરીને ગીરના ઇવેન્ટ આટલા બધા, ગીરના આટલા બધા ઇન્ફ્લુએન્સરને હારે જોઈ અને ખૂબ મજા આવી કે ભાઈ, સો પણ ફોલોવર વાળો છે ને એને હું હીરો માનું છું કે સો ફોલોવર તમે ભેગા કર્યા હોય ને તો એ સો જણાએ તમને ફોલો કર્યા તો તમારું કાંઈક પણ ક્રિએટિવિટી હશે એટલે તમને ફોલો કર્યા હશે. એટલે તમે બધા મારા માટે હીરો છો. અને બીજી વાત કરીએ તો ઘણા બધાનું એવું હોય કે ભાઈ, ઇન્ફ્લુએન્સર છે તો એની કિંમત શું છે? તો ઇન્ફ્લુએન્સરની કિંમત થોડી હું તમને સમજાવું. મારી જે અઢાર વર્ષની જર્ની છે ને ઇન્ફ્લુએન્સરની, મારી સ્ટાર્ટિંગ થયું હતું બે હજાર સાતમાં અને બે હજાર અગિયારથી હું વીડિયો બનાવવાનું મેં સ્ટાર્ટ કર્યું છે. બે હજાર સાતમાં મને ટૂંકમાં આઈડિયો આવી ગયો હતો કે આપણે પણ યુટ્યુબર બનવું છે એવું. પછી બે હજાર અગિયારથી મેં ચાલુ કર્યું છે. હવે ઇન્ફ્લુએન્સરની કિંમત શું છે એ થોડો તમને આપું તો મિત્રો, એક એક્ઝામ્પલ તમને બોલિવૂડનું આપું કે પહેલાના ટાઈમમાં એવું હતું કે તમારે બોલિવૂડમાં કામ કરવું હોય ને તો મુંબઈ જવું પડતું અને કોઈ પણ આપણા ત્યાં કોઈક જાણીતા હોય અથવા તો પોલિટિકલ છેડા હોય તો તમને બોલિવૂડમાં થોડા જાજો રોલ મળે નાનો મોટો એમ. અને હવે જે આ બધું સોશિયલ મીડિયા ને બધું આવ્યું છે તો અટાણે બોલિવૂડ વાળાને નવું ફિલ્મ લોન્ચ કરવું હોય તો ક્રિએટરને ગોતે છે. તો ક્રિએટરની કિંમત આટલી બધી છે એમ કે અટાણ સુધીમાં મેં યુટ્યુબના લગભગ એમ માનો ને કે ક્યાંય મેં કીધું નથી, પણ મેં યુટ્યુબમાં અટાણ સુધીમાં સવા બે કરોડ રૂપિયા અર્ન કર્યા છે ખાલી યુટ્યુબથી. એટલે સોશિયલ મીડિયાનો પાવર આવો છે. અને થોડુંક એક બતાવું કે ઇન્ફ્લુએન્સરનો પણ પાવર શું છે. તો મિત્રો, તમારો કન્ટેન્ટ દમવાળો હોય ને, મતલબ જેન્યુઅન કન્ટેન્ટ જોઈએ, આપણે ગમે એ કન્ટેન્ટ ન જોઈએ કે વાયરલ જ ગોતવું એવું નહીં. તો એનો થોડો એક્ઝામ્પલ આપું. હું એવું નથી બતાવવા માંગતો કે ભાઈ બ્રાન્ડ મને બોલાવે ને આવા મોંઘા ફોન આપે, એવું બતાવવા નથી માંગતો, પણ આ એક એક્ઝામ્પલ તમને ઇન્ફ્લુએન્સરની શું કિંમત છે એના માટે આપું. તો તમે જો એક જેન્યુઅન ઇન્ફ્લુએન્સર હોય ને તો હમણાં પિક્સલ કંપની એનો Google Pixel ten Pro X L launch કર્યો છે આ. તો આના લોન્ચ ઇવેન્ટમાં મને ગૂગલે બોલાવ્યો હતો. એમાં એક દીની અંદર પોણા બે લાખ રૂપિયાનો ખર્ચો એક ક્રિએટર વાહે ગૂગલે કર્યો હતો. એવા એસી ક્રિએટરને બોલાવ્યા હતા, એમાં એક આપણે હતા. અને આ ગૂગલ પિક્સલ હવા બે સવા લાખનો આપણે એને આપ્યો અને ફ્લાઇટ ટિકિટ ને એવું બધું. એટલે ઇન્ફ્લુએન્સરની ટૂંકમાં ક્રેડિટ આવી હોય છે જો તમે જેન્યુઅન તરીકે કામ કરો તો.
છે કે તમે વિડીયો બનાવો છો ને દોસ્તો, તો પ્લીઝ મહેરબાની કરીને એક પણ વ્યક્તિને તમે લિંક ના મોકલો. તમારા કોન્ટેન્ટમાં જો દમ હશે ને તો ઓડિયન્સ ગમે ત્યાંથી આવશે અને તમને જોશે. પણ લિંક શેર કરીને અલ્ટિમેટલી થશે એવું કે તમે તમારા વિડીયોની રીચને ડાઉન કરો છો.
કે મન મોજીલી ગીર ગમે છે, મન મોજીલી ગીર ગમે છે, રમવું હિરણ તીર ગમે છે, સાસણ તોસા વજનું સાસણ કેસરિયા ગંભીર ગમે છે, જ્યાં જાડી જાફરે જીવ વસે છે, ખળખળ વહેતા નીર વસે છે, નેસ નિવાસા અગમ પ્રવાસા, ભલે અમે આખી દુનિયા ફરનારા પણ અમને લાજ તણી જંજીર ગમે છે, મન મોજીલી ગીર ગમે છે, મન મોજીલી ગીર ગમે છે.
હોવદ હંકાન ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરુકા, રણપુર રણંકા ભેર ભડંકન ગગન હરંકા ગેડેસા, જય દેવ સિદ્ધેસા હરણ કલેસા, મગન હવેસા વાહેસા ભાઈ મગન હવેસા વાહેસા ભાઈ મગન હવેસા વાહેસા. પછી છેલ્લે જેટલા છેલ્લે લગી જેટલા બધા ઊભા છે, બધાને મારી એટલી વિનંતી છે કે આપણે મહાદેવનો નારો લગાડીએ, એટલે આપણો પાકિસ્તાન સુધી પડકારો અને દાદા સોમનાથ સુધી આપણો નાદ ઉગે. એટલા માટે નમઃ પાર્વતી પતે.
હવે ગુજ્જુ કપલને વિનંતી કરીશ કે સ્ટેજ પાસે આવે. નેક્સ્ટ મિત ડોડિયા.
પતરા ક્યાં ગયા એ દી કલેજાને કાળજે વાલા ભાઈ બંધો જીવતી વાલા. લવ you મારા કલેજાઓ. Thank you.
હાલો મિત્રો, તો જે આપણું ઇવેન્ટ હતું એ પૂરું થઈ ગયું અને ગ્રામ વિહારે આપણે જમવા માટે આવી ગયા છીએ. અને મિત્રો, આપણી હારે એક ખાસ એક ભાઈ છે, કેમ કે રમેશભાઈ ગયા વિદેશ, તો એ ફૂલ સપોર્ટ રહ્યો હોય તો આ ભાઈની. તો ભાઈ, હું તમે કઈ વિશે કામ કરો છો?
મારે જે કામ છે ભારતની નેશનલ પ્રિપેરેટરી કમિટી એટલે કે રાષ્ટ્રીય તૈયારી સમિતિ, જે ઇન્ડિયામાંથી એટલે કે આપણા ભારત દેશના જે બી ઇન્ફ્લુઅન્સરો હોય કે અલગ અલગ જે પ્રકારના જે યુવાનો હોય કે જે જેમ કે ખેતી છે, આજે તમે ખેતીનું કામ કરો છો, તો અઢારથી પાંત્રીસ વર્ષનો કોઈ યુવાન છે કે જે ખેતીમાં એક્સપર્ટ છે, એને કંઈ નવું સંશોધન કર્યું છે, કંઈક નવું જ એને આપ્યું છે.
હમ હા, બરાબર. હમ હમ બરાબર.
પછી અલગ અલગ ફિલ્ડના, જેમ કે ડૉક્ટર છે, એન્જિનિયરિંગ છે, તો એવા અલગ અલગ ફિલ્ડના જે ભારતના જે સર્વશ્રેષ્ઠ યુવાનો હોય તો એને એની કળા બતાવવા માટે, એની જે ટેલેન્ટ બતાવવા માટે અલગ અલગ દેશોમાં અલગ અલગ પ્રોગ્રામ થતા હોય, તો ત્યાંથી એ લોકો આમંત્રિત કરે.
હમ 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 બરાબર. હમ
તો એમાં એનું જે પ્રોફાઇલ છે, એની એપ્લિકેશન ફોર્મ ત્યાં મોકલવામાં, પછી એના વિઝા પ્રોસેસિંગ કરવામાં, મતલબ કે આપણો અહીંનો ભારતનો યુવાન અહીંથી એની કોઈ એની કોઈ એની પાસે કોઈ ટેલેન્ટ છે સારું, તો એ અહીંથી એનું એપ્લિકેશન ફોર્મ ભરાય, ત્યાંથી પાછું આવે ને એ બધું કામ જે બેકગ્રાઉન્ડ વર્ક હોય, અમે અમે આમ કંઈ તો પડદા પાછળના કલાકાર કહેવાય, તો એ બધું એમાં ક્યાંક ને ક્યાંક મારો નાનો મોટો રોલ આવતો હોય.
હમ બરાબર, હા. હમ બરાબર. હા, બરાબર. બરાબર, એટલે તમારે બહાર જવાનું વધારે રહે છે એવું છે ને કઈ?
એટલે હા, લાસ્ટ ગયા વર્ષે બે વખત જવાનું થયું હતું. હવે પાછું આ વખતે હમણાં સોળ તારીખે પાછા જઈ રહ્યા છીએ રશિયા.
બરાબર.
એટલે મેઇન જે ઉદ્દેશ એ છે કે આપણે ભારતમાં જે યુવાનો છે એની પાસે ટેલેન્ટ છે, તો એ ટેલેન્ટ અમે બહાર વિદેશની ધરતીમાં પણ જે શો થાય ત્યાં પણ બતાવી શકીએ, તો એવો ઉદ્દેશ હોય છે.
હમ બરાબર. બરાબર.
અને બીજી વસ્તુ કે આપણી સંસ્કૃતિ, હકીકતે આપણી જે સંસ્કૃતિ છે ને એનું જે કદર છે આપણે લોકો એ ભૂલતા જાય છે, અને એ વસ્તુ જે વિદેશવાળા છે એ અપનાવતા જાય છે.
હમ બરાબર. હમ
અમે ત્યાં વિદેશમાં જાય તો બીજા અલગ અલગ ઘણા બધા દેશના હોય, તો એમાં ખાસ કરીને રશિયાવાળા છે, તો એ કાયદેસર ત્યાં રશિયામાં કાયદેસર આપણી જે હિન્દુ ધર્મની જે સંસ્કૃતિ છે ને, કે જે આપણી લગ્ન પદ્ધતિ છે, એ પદ્ધતિથી લગ્ન કરવાની જે વિધિ છે, અદા મંત્રો બોલતા હોય, તો એ પદ્ધતિથી રશિયાના લોકો લગ્ન કરે છે.
બરાબર. હમ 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 બરાબર. બરાબર.
અને આપણે લોકો શું કરીએ તો કે ડીજે અને બધું કરતા હોય છે.
હા.
તો એ લોકો કાયદેસર ત્યાંના એ અંગ્રેજ જ, મતલબ એ વિદેશના જ હોય, પણ એ આપણું અહીંયા ઇન્ડિયા આવીને બધું ભણી લીધું હોય, અદાનું જે કંઈ પણ બ્રાહ્મણનું નોલેજ હોય, શ્લોક બોલવાનું, તો એ બધું ભણેલું હોય, યજ્ઞ કેવી રીતે કરવાનું, પૂજાપાઠ કેવી રીતે કરવાના.
હમ બરાબર. હમ
અમેરિકામાં મારું એક મિત્રનું ગ્રુપ છે, એના મૂડી અમેરિકન જ છે, બીજા ધર્મ સંપ્રદાય સાથે જોડાયેલા છે, પણ એનું જે જ્યારે એને ભારતીય સંસ્કૃતિનો જ્યારે પરિચય થયો ને કે ખરેખર ભારતીય સંસ્કૃતિને આપણા જે હિન્દુ ધર્મના દેવી દેવતાઓને એની શું તાકાત છે, તો એની ઘણી બધી ન્યૂઝપેપરમાં બધે આવેલું છે કે જ્યારે જ્યારે ફેસબુક જ્યારે બન્યું ને તો ફેસબુક બહુ હાલતું નહોતું, તો ફેસબુકના સ્થાપકને કોકે કીધું કે તું ઇન્ડિયા જા અને ત્યાં છે ને નૈનીતાલ પાસે નીમ કરોલી બાબાનો આશ્રમ છે, તો ત્યાં તું વયો જા અને ત્યાં જે તાર કરવું પડે ને કર નહીં, એટલે જો તારા જીવનમાં પરિવર્તન આવે.
હમ બરાબર. હમ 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 બરાબર. બરાબર. હમ હમ બરાબર.
તો એ ફેસબુકના ફાઉન્ડર માર્ક ઝુકરબર્ગ, આ આ મેં બી ગૂગલમાંથી વાંચેલું છે, આ યુટ્યુબમાં વિડીયો પણ છે કે માર્ક ઝુકરબર્ગ ફેસબુક જે આપણે ઇન્સ્ટાગ્રામના માલિક કહી શકાય, એ ખુદ આવીને આપણું હનુમાન દાદાનું જે કંઈ પણ બધી એ વિધિ ને જે કંઈ પણ પૂજાપાઠ ને બધું હોય એ કરી ગયા છે ને ત્યાંનું બહુ મોટું ગ્રુપ છે.
બરાબર. બરાબર. હમ હમ બરાબર.
અને લોકડાઉનમાં એ ગ્રુપ સાથે મારે પરિચય થયો.
હમ
તો એ રામભાઈ એ જે હનુમાન દાદાને માનનારું જે ગ્રુપ છે, સવારે ઉઠે ને એટલે અગિયાર વખત હનુમાન ચાલીસા બોલે, નાહી ધોઈ પૂજાપાઠ કરે, આરતી કરે, અગિયાર વખત હનુમાન ચાલીસા બોલે, પછી ચા પાણી નાસ્તો કરે.
હમ બરાબર. હમ બરાબર.
રાત્રે હુવે ત્યારે અગિયાર વખત હનુમાન ચાલીસા બોલે.
હમ
ત્યાં કેવું હોય કે આપણે આવી રીતે જે આવી રીતે જેમ હળી મળીને રહી શકીએ, વારંવાર મળતા હોય, તો ત્યાં એવું કલ્ચર નથી.
હા હમ નથી, બરાબર.
ત્યાંની સંસ્કૃતિ શું છે કે બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હોય, સોમથી શુક્ર કામ કરે, શનિ રવિ એ લોકોને બહાર જવાનો ટાઈમ મળે, તો એ લોકો ડેઈલી મળી ન શકે.
હમ હમ બરાબર.
આપણે તો ડેઈલી ગમે ત્યાં બધે જઈ શકીએ, મળી શકીએ, એટલી આપણે આઝાદી છે.
બરાબર.
પણ
તો સૌથી વધારે દેશ કયો આમ હારો કે આપણે ગુજરાતીને પરફેક્ટ મજા આવે એવો?
પરફેક્ટ હું દેશ ફર્યોય છું, કેટલાય બધા દેશોના લોકો સાથે મળ્યો છું, પણ એ બધા લોકો સાથે જે વાતચીત કરી છે, એનું કલ્ચર, એની સંસ્કૃતિ જાણી છે અને આપણું જે કલ્ચર છે એની ઉપર હું અત્યારે અભ્યાસ કરી રહ્યો છું, તો એ હું કહું ને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તો આપણું જે ભારત દેશને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એ ન ભૂતો ન ભવિષ્યતિ એવી દુનિયામાં ક્યાંય થશે પણ નહીં અને ક્યાંય છે પણ નહીં.
હમ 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 બરાબર. તો મિત્રો, આપણને ઘણું બધું ભાઈ પાસેથી જાણવા મળ્યું. જયેશ ડાંગર, તો જયેશ ડાંગર પણ આપણને
જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો રામભાઈ, મજામાં?
બસ મજામાં હો ભાઈ.
તો મિત્રો, બે દિવસ અમે ને રામભાઈ અત્યારે ગીરમાં ભાઈ મજા કરી, એટલે આમ મારી પાસે શબ્દ નથી. ગીર શબ્દ આવે એટલે તમે બધાને ખબર પડી જશે કે ગીર વસ્તુ શું છે, અહીંનું બધું રહેઠાણ કેવું છે. બહુ એટલે બહુ મજા આવી છે. ઇવેન્ટ આપણે ગીરમાં રાખ્યો હતો ભાઈએ, બહુ મજા આવી. બધા એટલે બધા ક્રિએટર, કોઈ એમ નહીં કહે કે ન મજા આવી, બધા એટલે બધાને મજા આવી ગઈ.
ને આપણે એસડી ભાઈ છે, એસડી આહિર.
રામ રામ.
તો કેમ છે ભાઈ, શું કહે?
જો ભાઈ, હાવ આનંદમાં, તમને કેમ છે?
બસ મોજ મોજ ભાઈ. શું કહે, ઇવેન્ટ કેવું કર્યું?
હા, ઇવેન્ટમાં આવ્યા હતા, ઘણા ખરા ક્રિએટરોને મળ્યા, પણ બહુ એટલે બહુ આનંદ કર્યો, ઘણી ગેમો રમી છે, ઘણો એન્જોય કર્યું છે, બધાને મળવાનો મોકો મળ્યો છે, એટલે બહુ સારામાં સારું થયું એમ.